હારીજ શહેરમાં આસો નવરાત્રીનો ઉમંગભર્યો પ્રારંભ. હારીજ શહેરમાં વર્ષોથી ચાલતી પરંપરાગત જૂની ગામ ગરબીની શરૂઆત ઉમંગ અને શ્રદ્ધાથી થઈ. પ્રથમ નોરતાના દિવસે ગામ દરવાજા, લોહાણાવાડી પાસે બહુચર ચોક અને ઠાકોરવાસ ખાતે નવરાત્રીના પાવન પર્વની શરૂઆત કરવામાં આવી. દરેક વિસ્તારમાં માતાજીના ચોકને ઝગમગ લાઇટો અને સિરીઝોથી શણગારવામાં આવ્યા, જ્યારે સાંજે દેશી ઢોલ, શરણાઈ અને ફટાકડાની આતિશબાજી સાથે માતાજીની મૂર્તિ શોભાયાત્રા રૂપે લાવી સ્થાપના કરવામાં આવી. માતાજીની ઘટ સ્થાપના સાથે 9 દિવસ સુધી ચાલનારા આરાધનાના પર્વની ભવ્ય શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને માહોલ ભક્તિમય બની ગયો હતો. Report by Naresh Thakar, Patan, Harij.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.